જમીનનું જતન અને સ્વાસ્થ્યનો ફાયદો એટલે પ્રાકૃતિક ખેતી. ભુજ તાલુકાના કોડકી ગામના ખેડૂત માવજીભાઈ ખેતાણી આજે સમગ્ર કચ્છના ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા. સાત વર્ષથી તેઓએ સો ટકા જમીન પર પ્રાકૃતિક ખેતી અપનાવી છે. આ નવી પદ્ધતિથી જમીનનું જતન તો જ થાય છે, સાથે સાથે પાકની ગુણવત્તા વધે છે અને ઝેરમુક્ત ઉત્પાદન સમાજ સુધી પહોંચે છે. શરૂઆતમાં માવજીભાઈ રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ કરતા, પરંતુ વધતા ખર્ચ અને ઓછા ઉત્પાદનને કારણે પરેશાન રહેવા પડ્યા. બાદમાં તેમણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો નિર્ણય કર્યો. આત્મા પ્રોજેક્ટ માર્ગદર્શન હેઠળ વિવિધ તાલીમ લઈ તેમણે ખેતીમાં નવો પ્રયોગ શરૂ કર્યો. આજે તેમની વાડીમાં આંતરપાક તરીકે ટમેટા, મરચા, રીંગણા સહિત બાગાયતી પાકો, કેરી, પપૈયા, સીતાફળ, જામફળ, ચીકુ અને નેપિયર ઘાસ પણ જોવા મળે છે. ખાસ વાત એ છે કે માવજીભાઈએ દેશી આંબાની ગોટલી પર કેસર કેરીની કલમ કરી અનોખો પ્રયોગ કર્યો છે. તેમના જણાવ્યા મુજબ, દેશી ગોટલા સાથેના વૃક્ષના મૂળ મજબૂત રહે છે, જેના કારણે વાવાઝોડા કે આંધીઓમાં પણ આ આંબા પડી જતા નથી. આ રીતે ખારી જમીન પર પણ કેસર કેરીની મીઠાશ મેળવી શકાય છે. પ્રાકૃતિક ખેતીથી જમીનમાં ભેજ વધે છે, છિદ્રોનું પ્રમાણ વધતા વરસાદી પાણીનો સંગ્રહ થાય છે અને જમીન પોચી ફળદ્રુપ બને છે. સાથે જ સૂક્ષ્મ તત્વો તથા મિત્ર કીટકોનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આચ્છાદન પદ્ધતિથી ઓછા પિયત પર ઉત્તમ ગુણવત્તાવાળું ઉત્પાદન મળી રહ્યું છે. માવજીભાઈ ખેતીમાં જાતે જ ખાતર અને દવાઓ તૈયાર કરે છે. ગાયના ઝરમાં ગોબર, ગૌમૂત્ર, ગોળ, ગૌકૃપા અમૃત ભેળવીને ત્રણ ચાર મહિના સુધી સંગ્રહિત કરી તેઓ ખાસ બુસ્ટર ડોઝ ખાતર બનાવે છે. આ ખાતર પાકને પોષણ આપે છે, રક્ષણ કરે છે અને મૂળને મજબૂત બનાવે છે. તેઓ જણાવે છે કે જમીન જીવશે તો આપણે જીવીશું. આજના સમયમાં ઝેરમુક્ત ખાદ્ય પદાર્થો સમાજ માટે જરૂરી છે, તેથી દરેક ખેડૂતે પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. સરકાર પણ પ્રાકૃતિક કૃષિ જન અભિયાન દ્વારા ખેડૂતોને પ્રોત્સાહન આપી રહી છે. કોડકીના ખેડૂત માવજીભાઈ ખેતાણીની આ સફર એ સાબિત કરે છે કે પરસેવે સિંચાયેલી જમીન પર જો પ્રાકૃતિક ખેતી અપનાવવામાં આવે તો પાકની ગુણવત્તા અને માનવ સ્વાસ્થ્ય બંનેનું જતન શક્ય બને છે.
મારું નામ માવજી અરજણ ખેતાણી, ગામ કોડકી, તાલુકો ભુજ, કચ્છ. હું છેલ્લા સાતેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં સારું બધું એવો ફાયદો થાય છે, કારણ કે વરસાદના જે હમણાં છેલ્લે છેલ્લે હમણાં જે વરસાદ વર્યો એની અંદર સમજી લો કે સારામાં એવો વરસાદ થયો, પણ એ પાણી છે પહેલે બધા બહાર નીકળી જતા હતા. અત્યારે આ જે કાંઈ વરસાદ થયો એ પાણી બધા જમીનની અંદર જ ઉતરી ગયા અને અમારી જમીન પણ બહુ સારામાં થઈ ગઈ છે એમ. અને વાપરવામાં તો અમે જીવામૃત, ગૌકૃપામૃત અને બુસ્ટર ડોઝ અને જે અમારો વાડીનો જે કાંઈ પણ જે કચરો થાય એનો વેસ્ટેજ એ બધો અમે અંદર જ નાખી દઈએ છીએ, જેને કહેવાય કે આચ્છાદન. એની જે વરાળ છે વાપસા એ બધી જમીનની અંદર જ પણ રહી જાય છે.
હું આટલા આટલા પ્રકારના પાક અમે વાવીએ છીએ. ટમાટાં, મરચાં, રીંગણા, જે જેને કહેવાય કે આંતરપાકની અંદર શાકભાજી, પપૈયા પણ છે અને પેલી બાજુ સીતાફળ છે, જામફળ પણ છે અને નેપિયર ઘાસ પણ છે, ગાયો માટે ઘાસચારો, એનો પણ સારો સારો રિઝલ્ટ છે. અને પહેલે અમારો ખર્ચો બધો સારામાં એવો થઈ જતો હતો. ઉત્પાદન તો પહેલે આવતું હતું, પણ એ જે ખર્ચ વધારે થઈ જતો હતો. હવે અત્યારે ખર્ચ બિલકુલ કાંઈ આવતું નથી, કારણ કે જે કાંઈ જોઈએ છે એ આપણી પાસે ગાય માતા છે, તો એમાંથી જ બધું ગોબર, ગૌમૂત્ર બધું એમાંથી જ થઈ જાય છે. એટલે ખાસ એવો બીજો કોઈ ખર્ચો આવતો નથી. બીજું કે આપણી અંદર વાડીની અંદર જે આંબા છે, કેસર આંબા, તો કારણ કે આપણે કોઈ બહારેથી રોપો લાવ્યા નથી, અહીંયા કને જ બધા જે જેટલા જે છે અહીંયા કને દેશી ગોટી, મારી બેનની વાડીએ ત્યાં દેશી આંબા છે, ત્યાંથી ગોટલા લઈ આવી અને એ બધા અહીંયા કને અમે પેલી ગોટી વાવી છે અને એની અંદર અમે કલમ કરી છે. કારણ કે આપણી જે જમીન છે એ દેશી આંબાની છે અને ઉપર જો આપણે કલમ કરી નાખી તો એનો રિઝલ્ટ બહુ સારો આવે છે. બીજું કે અત્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું, તો જે ગોટ અમે જે રોપા લઈ આવ્યા હતા નર્સરીમાંથી, એ આંબા બધા પડી ગયા હતા અને અમુક તો હમુરા નમી ગયા હતા. અને અમારા જે આંબા છે અમુક ડાળખી ભલે થોડી થોડી ચીરાણી હતી, પણ આંબો ન તો કોઈ પડ્યો કે ન તો કોઈ હમુરો જેને કહેવાય નમી ગયો. એટલે અમારે એ એ બાબતનું રિઝલ્ટ બહુ સારો મળ્યો. મારું તો સર્વે ખેડૂતોને ખાસ વિનંતી છે કે જેમ બને એમ જે પ્રાકૃતિક તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરે તો, કારણ કે આપણું સ્વાસ્થ્ય પણ, હેલ્થ પણ બચશે અને માણસોનું પણ સારું થશે. કારણ કે અત્યારે બીમારી બહુ થઈ રહી છે દવાથી ને આ બધા ફર્ટિલાઇઝર જે ખાતર નાખ્યાથી, એનાથી કરતાં જો આપણે જો દેશી તરફ વળીએ અને ગાય આધારિત ખેતી જો કરીએ તો બધાને માટે સારું, ખેડૂતો માટે સારું, ગાય માતા માટે પણ સારું અને જે બીજા માણસો છે એના માટે પણ સારું રહે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.